નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે અને ગુજરાતની સાથે સાથે બીજા અન્ય 10 રાજ્યોમાં, એટલે કે 11 રાજ્ય અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં 93 બેઠકો માટે મતદાન પ્રક્રિયા આજે હાથ ધરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકા મથક ખાતે વહેલી સવારથી 7 વાગ્યાથી મતદાનની શરૂઆત કરવામાં આવી છે. આ વખતે યુવાનો કરતાં વડીલોમાં અને વૃદ્ધ લોકોની અંદર ઉમંગ અને ઉત્સાહ મતદાન માટેનો વધારે જોવા મળી રહ્યો છે. અત્યારે મતદાનની પ્રક્રિયા હાથ ધરી દેવામાં આવી છે અને મતદાન કેન્દ્ર ઉપર શરૂઆત પણ થઈ ચૂકી છે. ત્યારે લોકો પોતાના મતદાન કેન્દ્ર ઉપર જઈ અને મત આપવાની શરૂઆત પણ કરી ચૂક્યા છે. મતદાન કેન્દ્ર ઉપર આ વખતે ચૂંટણી પંચ દ્વારા ખૂબ જ સારી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે, વિકલાંગ લોકો માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈપણ પ્રકારની કોઈક ઇમરજન્સી સર્જાય તો તેના માટે આરોગ્ય તંત્રને પણ ખડે પગે હાજર રાખવામાં આવ્યું છે. મહત્તમ ઉનાળાનો સમય હોવાથી વહેલામાં વહેલી તકે મતદાન બપોરના 12 વાગ્યા સુધીમાં મહત્તમ મતદાન થઈ જાય તે માટેના પ્રયાસો પણ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહેલા છે. ત્યારે ઘોઘંબા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની અંદર મતદાન કેન્દ્રો ઉપર મતદારો પોતાના મતનો અધિકાર કરવા માટે આવી પહોંચેલા નજરે પડ્યા હતા. ત્યારે ગોઠ કેન્દ્ર ખાતે પણ એક 82 વર્ષના કાકા મતદાન કેન્દ્ર ઉપર પોતાનો મત આપવા માટે આવી પહોંચ્યા હતા અને તેમને કર્મચારીઓ દ્વારા સપોર્ટ કરી અને મતદાન કરાવવામાં આવ્યું હતું. તાલુકા પ્રાથમિક શાળા ઘોઘંબા ખાતે પણ પોલીસના અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. મતદાન શરૂ કરવામાં આવ્યું છે અને અત્યાર સુધી જો કે જોઈએ એવો મતદાનનો ઉત્સાહ લોકોમાં હજી સુધી જોવા મળી રહ્યો નથી, પરંતુ જેમ જેમ સમય જઈ રહ્યો છે તે પ્રમાણે અત્યારે પરંપરા રહેલી છે કે જેમ જેમ દિવસ ચડતો જાય એમ ઘોઘંબા વિસ્તારની અંદર મતદારો પોતાનું કામકાજ પરવારી અને ખાસ કરીને મહિલા મતદારો છે તેમને પોતાનું કામ ઘરનું કરવાનું હોવાથી એ બધું પરવાર્યા પછી જ મતદાન માટે નીકળતા હોય છે અને એમને ગરમીની પણ કોઈ અસર લાગતી નથી, એટલે મહત્તમ મતદાન થશે એવો આશાવાદ સેવવામાં આવી રહ્યો છે. પરંતુ અત્યારે તો ચૂંટણીની પ્રક્રિયા, મતદાનની પ્રક્રિયા મતદાન કેન્દ્ર ઉપર નિર્વિઘ્ને અને શાંતિપૂર્ણ રીતે મતદાન ચાલી રહેલું નજરે પડે છે. મતદાન ચાલી રહ્યું છે, કેવી છે કાર્યવાહી અને કોઈ પ્રશ્ન છે?
કોઈ પ્રશ્ન નથી અને તમામ જાગૃત નાગરિકોએ રાષ્ટ્રના હિત માટે મતદાન કરે છે.
ત્રીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે, કેવો માહોલ છે ઘોઘંબા અને સરપંચ તરીકે શું જણાવી રહ્યા છો?
આપ જોઈ શકો છો કે આ જે ચૂંટણી છે, આ ચૂંટણીમાં મતદારો સ્વયંભૂ એટલા ઉત્સાહિત થઈને સવારથી વહેલી સવારથી લાઈન લગાવીને મત આપવા માટે લાઈનમાં ઊભા થઈ ગયા છે. અત્યાર સુધીની જે ચૂંટણીઓ હતી એ સરકાર બનાવવા માટે કે કોઈ એક પક્ષને આપવા માટેની ચૂંટણીઓ હતી. આ ચૂંટણી એવી છે કે જેમાં લોકો સ્વયંભૂ રાષ્ટ્ર નિર્માણ માટે, રાષ્ટ્ર માટે મત આપવા નીકળ્યા છે અને એક ઉત્સાહથી નીકળ્યા છે. આ ઉત્સાહ આપણે જોઈ શકીએ છીએ અને આ ઉત્સાહથી હું કહી શકું કે આજે મતદાન સારામાં સારું મતદાન આપણે આ ઘોઘંબાના ત્રણેય ચારેય બૂથમાં થવાનું છે.
મતદાન કેન્દ્ર ઉપર આ વખતે ચૂંટણી પંચ દ્વારા ઘણી બધી વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને ગરમીનો પણ આ એવું કહેવાય છે કે 28 વર્ષ પછી ગુજરાતમાં મે મહિનામાં મતદાન યોજાઈ રહ્યું છે, ત્યારે આપણા આ જે ઘોઘંબા બૂથ ઉપર ગરમીને લઈ અને કોઈ પણ પ્રશ્નો ઉપસ્થિત થાય તો એના માટે શું વ્યવસ્થાઓ છે?
આમ તો મોટું કેમ્પસ છે અને વૃક્ષો પણ છે અને છાંયડાની પણ વ્યવસ્થા છે, એટલે એ પ્રશ્ન થવાનો નથી. પણ આ જે મતદાન છે, આ મતદાનમાં મને નથી લાગતું કે લોકોને આ તાપ અને ગરમી પણ મત કરતા અટકાવી શકશે. પાણીની અને બીજી વ્યવસ્થાઓ, વ્હીલચેરની પણ વ્યવસ્થા છે, એટલે ચૂંટણી પંચની તમામ વ્યવસ્થાઓ વચ્ચે મતદાન એકદમ ઉત્સાહભેર અને જોશથી થવાનું છે. અમે લોકો અત્યારે એ પ્રયત્નમાં છીએ કે વધુમાં વધુ મતદાન આ 12 વાગ્યા સુધીમાં થઈ જાય, જેથી બપોરના ગરમીના સમયમાં હીટવેવના કોઈને તકલીફ ન પડે અને તમામ મતદાન શાંતિપૂર્ણ રીતે પતે.